વડગામ તાલુકા કોંગ્રેસ માયનોરીટી પ્રમુખની નિમણૂક અપાઈ. વડગામ તાલુકા કોંગ્રેસ માયનોરીટી સમિતિના પ્રમુખ તરીકે ફારૂકભાઈ વરાડિયા કરસનપુરાની નિમણૂક ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી વિભાગના ઓર્ગેનાઇઝર જનરલ સેક્રેટરી રિયાઝ ખાન લોહાણી, ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી વિભાગના મહામંત્રી હારૂનભાઈ દાઉમા, જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી વિભાગના પ્રમુખ સમસુદ્દીનભાઈ ઢુકાના વરદ હસ્તે નિમણૂક અપાયેલ, જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા, કાર્યકારી પ્રમુખ રફીફ ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ વિરજીભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ ઓબીસી વિભાગના મહામંત્રી અશોકજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ આગેવાન શ્રી ભીખુભાઈ બિહારી, તાલુકા કોંગ્રેસ સમિતિના સંગઠન મહામંત્રી અસલમભાઈ સાચોરા, તેમના અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં વડગામ તાલુકા કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ તરીકે ફારૂકભાઈ વરાડિયાની નિમણૂક આપવામાં આવી છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
તાલુકા માઇનોરિટીના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી એ બદલ હું માઇનોરિટી ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું અને વડગામની અંદર હું દિલથી લોકોને જોડીશ અને એક મોટું સંગઠન બનાવી અને કોંગ્રેસની વિચારધારાને આગળ વધારીશ.